જુનાગઢ માંગરોળ નગરપાલિકાનો વધુ એક લાઇટ પોલ ધરાશાયી થયો.
જુનાગઢ માંગરોળ નગરપાલિકાનો વધુ એક લાઇટ પોલ ધરાશાયી થયો છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ એક પોલ તૂટી પડ્યો હતો. સામાન્ય બાઇકની ઠોકર લાગતા પોલ ધરાશાયી થઈ હોવાનો આક્ષેપો થયા છે. ઇકોનોમીના નામે લાખો રૂપિયાના ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે. લાખો રૂપિયાની ગ્રાન્ટ ક્યાં વાપરી, લોકોને કેવી સુવિધા ઉપલબ્ધ કરાઈ તેવા પણ અનેક સવાલો ઉઠ્યા છે. માત્ર ફોટો સેશનથી કામો નથી થવાના તેવા પણ અનેક સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. ઇકોનોમિકના નામે લાખો રૂપિયા ગયા ક્યાં? અનેક સવાલ. અહેવાલ મા ન્યૂઝ, જગદીશ યાદવ, જુનાગઢ.
હું મહાવીરસિંહ માધવસિંહ ચુડાસમા, જુનાગઢ જિલ્લા સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી. અહીં જે સ્ટ્રીટ લાઇટનો જે થાંભલો નીકળી ગયેલો દેખાય છે તેમાં કોઈ પણ જાતનું લોખંડ પણ વાપરેલ નથી. આ જ રીતે તમામ નગરપાલિકાના થાંભલાની અંદર જોવામાં આવે તો ભયંકર ભ્રષ્ટાચાર થયેલો હોય એવું નજરે જોવામાં આવે છે. અને આ થાંભલો ઉપરના ડીશના વાયરના કારણે ઊભો છે. જો ડીશના વાયર આડા ન હોય તો આ થાંભલો અત્યારે ક્યારનો પડી ગયો હોય. અને આવી જ રીતે નગરપાલિકાના લોકોને, નગરપાલિકાના કામ કરતા માણસો, અધિકારીઓ, પદાધિકારીઓ મૂર્ખ બનાવે છે, જે કામની અંદર ભ્રષ્ટ રાજનીતિ અપનાવી અને લોકોને ભરમાવે છે. ફક્ત રામના નામે કામ કરે છે અને ભ્રષ્ટાચાર અનહદ છે. જે દોષિતો હોય તેની સામે કાયદાકીય જોગવાઈ મુજબ સજા થવી જોઈએ.